સોનગઢ નગરપાલિકા ચૂંટણી અંતર્ગત આજે પહેલીવાર વોટિંગ કરવા ગયેલા વોટર્સે જનતાને સંદેશ આપ્યો છે. તો કોંગ્રેસના ઉમેદવારોએ ચૂંટણી નિષ્પક્ષ નથી થઈ એવું કહ્યું હતું. ત્યારે લગ્ન પહેલા મતદાન કરવા ગયેલા વરરાજાને પણ સાંભળો. સોનગઢ નગરપાલિકાની ચૂંટણી ખૂબ જ રસપ્રદ બની હતી, જેમાં જુઓ અને તેની વાત કરીએ તો ભાજપ અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ બેઠકો લાવે એવી તમામ ઈચ્છાઓ વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક એક બે બેઠકોનો કડકો પડશે એવું દેખાઈ રહ્યું છે. વોર્ડ નંબર છમાં કોંગ્રેસના ઉમેદવારોએ પોતાની સાથે અન્યાય થઈ રહ્યો છે તેથી ફરીથી મતદાન કરવામાં આવે તેવી માંગ કરી હતી. જ્યારે વોર્ડ નંબર ચારમાં પણ કોંગ્રેસના ઉમેદવારે કહ્યું હતું કે સામેના પક્ષવાળામાંથી એક ઉકાઈના ભાઈ મતદાન મથકમાં સાથે મોબાઈલ લઈને બેઠા હતા અને ત્યારબાદ એ ભાઈ ભાગી ગયા હતા. બીજી તરફ પહેલી વખત મતદાન કરવા આવનાર યુવા મતદારોએ પણ એક અલગ સંદેશ આપ્યો હતો. કુલ મળાવીને ચૂંટણીમાં સૌથી વધારે રસાકસી વોર્ડ નંબર ચાર અને પાંચમાં જોવા મળી હતી, જ્યાં વોર્ડ નંબર પાંચમાં કોંગ્રેસના એક ઉમેદવાર સામે ત્રણ ત્રણ ઉમેદવારો ટક્કર આપી રહ્યા હતા, પરંતુ એ ત્રણેયમાંથી કોઈ એકની વિકેટ પાડવા માટે ત્રણે ત્રણ અંદર કાવા દાવા કરી રહ્યા હોય એવું લાગી રહ્યું હતું. તો બીજી તરફ વોર્ડ નંબર ચારમાં ભાજપના જ ઉમેદવારો ક્રોસ વોટિંગ કરાવીને કોઈ એક ઉમેદવારને હરાવવાની કોશિશ કરતા હોવાની વાતને લઈ ભાજપના જ બે જૂથો સામ સામે આવી ગયા હતા. આમ સોનગઢ નગરપાલિકાની ચૂંટણી ખૂબ જ રસપ્રદ વળાંક સાથે પૂર્ણ થઈ હતી. આવો જાણીએ ચૂંટણીને લઈને કોણે શું કહ્યું. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
ભાઈ ભાઈ તમારે તો આજે લગ્ન છે, તમે તો છ વાગે જાનમાં જવાના હતા.
હું પેલા વોટિંગ કાર્ડ કરીશ, પછી જાન, પછી પછી જઈશ, પછી લગ્ન કરવા જઈશ.
ઓકે.
ના થયેલી, અત્યારે શું થયું?
અરે, ઘટના થઈ એવી કે સાત વાગ્યાનું વોટિંગ ચાલુ છે ને આજે ભાજપના જે અંદર એન્ટ્રી કરવા માટે ભાઈને બેસાડ્યા છે એ સાત વાગ્યાનો મોબાઈલ લઈને બેઠા છે. અમને અઢી વાગ્યા ખબર પડી છે અને જ્યારે અહીંયા સર લોકોને કીધું કે બહાર કાઢો તો આ લોકો કંઈ નહીં જવાબ આપતા ને એટલે અમે આ લોકોને ભાઈને બહાર કાઢી દીધા. અમે એની અમને આનો જવાબ જોઈએ.
તો તમારી શું માંગ છે? આ તમને શું લાગે છે, શું થયું અહીંયા?
આમાં હવે આટલા કલાકમાં હું થયું ને હું નહીં અમને શું ખબર પડે?
તમે શું ચાહો છો? એની કોલ ડિટેલ કાઢવી જોઈએ કે શું થવું જોઈએ?
એ તો હવે આગળ અધિકારીઓને અમે જાણ કરવાના, કેસ તો કરવાના. અમે આટલા કલાકમાં હવે હું થયું ને હું નહીં અમને થોડી ખબર પડે. રાત દિવસની મહેનત જતી છે અમારી.
કયા વોર્ડમાં થતું છે?
અમે ચા હવે આ અહીંયા વોર્ડ નંબર ચારમાં છે. ચાર વિભાગ પાડેલા છે, એમાંથી એક વિભાગમાં આખું હવે આટલા કલાકમાં હું થયું અમને કઈ રીતે ખબર પડે?
જી, ધન્યવાદ.
અમારે
નો પરિચય?
હું નાસિર શેખ, વોર્ડ નંબર છ કોંગ્રેસનો ઉમેદવાર છું સોનગઢ નગરપાલિકા.
શું શું ફરિયાદ છે આપની?
મારી ફરિયાદ છે કે છેલ્લા દોઢ કલાકથી બૂથ નંબર એક ચારમાં મારા જે બટન હતું બે નંબરનું, એ બટન પ્રેસ થતું નથી નથી અને મને બહારથી ફરિયાદ મળી તો મેં રૂબરૂ બી આવીને ચેક કરાવ્યું તો એ પ્રોબ્લેમ સાચી નીકળી નીકળેલી છે અને અત્યારે સાહેબ મશીન બદલવાનું કહે છે.
તો કેટલી વાર થઈ, કેટલા વારથી આ થઈ રહ્યું છે?
આ લગભગ દોઢ કલાકથી મારા ક્રમ નંબર બે પર જે મારું નામ છે એ પ્રેસ નથી થતું દોઢ કલાકથી.
તો તમારી માંગ શું છે હવે અહીંયા?
અમારી માંગ છે કે ચૂંટણી આયોગ આ એ ભાગ નંબર એક ચારનું ફરીથી વોટિંગ કરાવે, કેમ કે આ નગરપાલિકામાં તો સો પચાસ વોટમાં જ હાર જીતનું એ રહી છે અંતર, અને આ છેલ્લા દોઢ કલાકથી વોટિંગ નથી થતું તો એમાં તો બસો ત્રણસો વોટ તો પડી ગયા હશે, તો એમાં અમને બહુ મોટું નુકસાન જવાનું અમને ભય છે.
તો તમે આના પહેલાં પણ કોઈને જાણ કરેલી?
અમે અત્યારે અંદર જઈને જે અધિકારી છે અંદર બૂથમાં એ સાહેબને જાણ કરી છે, તો એમણે અત્યારે વોટિંગ અટકાવી દીધું છે.
તો હવે જેટલી વાર વોટિંગ અટકેલું રહેશે એ સમયનું શું કરશે કીધું એમણે?
એ સમયની બી અમે અત્યારે માંગણી કરીએ છીએ કે થોડુંક અમને વધારે ટાઈમ આપે સાહેબ સાંજે, પણ અમે એના કરતાં તો પહેલી અમારી માંગણી તો એ જ છે કે આ બૂથ નંબર એક ચારનું ફરીથી વોટિંગ કરાવે સાહેબ.
વોર્ડ નંબર છમાં,
વોર્ડ નંબર છ, સોનગઢ નગરપાલિકા, ભાગ નંબર એક એક ચાર.
ઓકે, ધન્યવાદ.
અંકિત અહીંયા મતદાન કરવા આવ્યો છું આજે મતદાન મથકે વોર્ડ નંબર બેમાં. તો બધાને કહેવા માગું છું કે બધા પોતપોતાના ઘરેથી આવીને પોતાનો મત અહીંયા આપે.
અંકિતભાઈ, કયા મુદ્દાઓને લઈને લોકો મતદાન કરતા હોય છે? આપને શું લાગે છે, કયા મુદ્દા હોય છે લોકો પાસે?
લોકોના મુદ્દા એ હોય કે પોતાના ગામ શહેરોમાં સારી રીતે વિકાસ થાય એ હિસાબે બધા મતદાન કરવામાં આવે છે.
ગામમાં કેવી સુવિધાઓ છે? રમતગમતનું મેદાન છે કે સ્વિમિંગ પુલ છે કે તમે શું ઈચ્છા રાખો છો, શું સેવા હોવી જોઈએ
હા, ગામમાં સારા મેદાનો જોઈએ ક્રિકેટના, અમુક જે સુવિધાની હોય એ બધી પૂરી પાડે એવા મતદાન એને એના માટે મતદાન થવું જોઈએ ને એવા માણસોને આગળ ચૂંટી લાવવા જોઈએ.
એના માટે મતદાન થવું જોઈએ? જી, thank you. Songadh નગરપાલિકા ચૂંટણીને લઈ અત્યારે મતદાન જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે એવું દેખાઈ રહ્યું છે. અત્યારે અમે સોનગઢ નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર બેના જે મતદાન મથક છે ત્યાં ઉભેલા છે ને આપ મારી પાછળ જોઈ શકો છો કે ખૂબ લાંબી લાંબી કતારો લાગી છે. લોકો પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે લાઇનમાં ઊભા છે એવું અહીં સ્પષ્ટ જણાઈ આવે છે. ત્યારે આપણે મતદારો પાસે પણ જાણવાની કોશિશ કરીએ કે એઓ મતદાન કરવા અંગે શું કહેવા માંગે છે. અને ખરેખર તો ચેનલના માધ્યમથી સૌને જણાવવા માંગીએ છીએ કે સો ટકા પોતાના મત અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. મતદાન જે છે એ લોકશાહીનો મહાપર્વ કહેવાય છે. ચૂંટણી એ લોકશાહીનો મહાપર્વ કહેવાતું હોય ત્યારે મતદાન કરીને આપણે પણ એક ભારતીય તરીકેની આપણી ફરજ નિભાવવી જોઈએ. અને ખરેખર તો જેની આંગળી પર આ નિશાન નહીં હોય એમને આવનાર પાંચ વર્ષ જે ચૂંટાયેલા અધિકારીઓ છે, ચૂંટાયેલા શાસનકર્તાઓ છે, એમની પાસે હિસાબ માંગવાનો પણ કોઈ અધિકાર નહીં મળવો જોઈએ. કારણ કે જો તમે મતદાન કરશો તો આવનાર પાંચ વર્ષમાં પોતાના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એની પાસે તમે હિસાબ માંગી શકો છો. અને સોનગઢ નગરપાલિકામાં જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે સૌ મતદાતાઓ ઘરની બહાર નીકળે અને મોટી સંખ્યામાં મતદાન કરે, જેથી કરીને એક સારી સરકાર લાવી શકાય અને આ નગરનો વિકાસ કરી શકાય, તે માટે મતદાન કરવું જરૂરી છે. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi.
આપનો પરિચય?
હું માળી હર્ષના પ્રકાશભાઈ, હું વોર્ડ નંબર પાંચમાં રહું છું. મારા પપ્પા પોતે પ્રકાશભાઈ સીતારામભાઈ માળી એ વોર્ડ નંબર પાંચના ઉમેદવાર છે. તે ઉપરાંત જે બીજા ત્રણ ઉમેદવારો છે એમની માટે જે આજે વોટિંગ પ્રક્રિયા ચાલી રહી છે, તેમાં હું આજે નગરપાલિકાની ચૂંટણીમાં પ્રથમવાર મતદાન કરવા આવી છું. જ્યારે હું સમગ્ર નગરજનોને તેમજ મારા યુવા મિત્રોને જણાવવા માંગુ છું કે આપ પણ અવશ્ય આવો અને અચૂક મતદાન કરો, જેથી તમને એવી ફરજ જણાય કે હું પણ આ દેશનો નાગરિક છું અને આ દેશના વિકાસમાં મારો પણ કંઈક ફાળો છે.
તમારા જેવા જે ફર્સ્ટ ટાઈમ વોટર છે, જે પહેલીવાર મતદાન કરવા નીકળવાના છે, એ લોકોને શું કહેશો?
એ લોકોને હું કહીશ કે તમે આળસ બિલકુલ કરતા નહીં. આ દેશનો જે વિકાસ છે એમાં આપણો પણ ફાળો છે, એ આપણે મતદાન થ્રુ બતાવવા માંગીએ છીએ. તો જેથી આપ અવશ્ય મતદાન કરો અને આપનો કિંમતી અને પવિત્ર મત એ યોગ્ય ઉમેદવારને આપો.
જી, ધન્યવાદ, thank you.
Okay.